બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ પર આવેલું બોર્ડરનું મસાલી ગામ સોલાર વિલેજ બન્યું છે. 1 કરોડ 16 લાખના ખર્ચે 119 જેટલા ઘરો પર સોલાર પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે. બોર્ડર પ્રોજેક્ટ ડેવલપમેન્ટ અંતર્ગત સરહદી વાવ અને સુઈગામ તાલુકાના 17 જેટલા ગામોને સોલાર વિલેજ બનાવવામાં આવશે તેવી કામગીરી હાથ ધરવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજના અમલી કરવામાં આવી છે, ત્યારે બોર્ડર પરના ગામોમાં 24 કલાક વીજળી મળી રહે તેવા ઉદ્દેશ સાથે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષસ્થાને એક કમિટીની રચના પણ કરવામાં આવી છે અને આ ગામોના તમામ ઘર પર સોલાર પ્લેટ લાગતા 24 કલાક વીજળી મળી રહે અને લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તંત્ર પણ તત્પર બન્યું છે. તો બીજી તરફ તમામ ઘરો પર વીજળી અત્યારે સોલાર પ્લેટ લગાવી દેવામાં આવી છે અને આ બોર્ડર પરનું મસાલી ગામ આજે ભારત દેશનું સૌ પ્રથમ સોલાર વિલેજ બન્યું છે.
મસાલી ગામે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત તમામ 115 કરતાં વધારે ઘરોને આવરી લેવામાં આવ્યા છે, જેનો અંદાજિત ખર્ચ 1.25 કરોડ રૂપિયા જેવો થાય છે, જેમાં 50% જેટલી સબસિડી મળી છે તથા બાકીનો જે ખર્ચ છે તે ક્રાઉડ ફંડિંગ અને સીએસઆર દ્વારા ભેગું કરવામાં આવ્યો છે. આગામી સમયમાં બોર્ડર પાસેના જે તમામ 17 જેટલા ગામો છે, આ તમામ ગામોને પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત આવરી લઈ અને તમામે તમામ બોર્ડર પાસેના ગામોમાં પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત 100% સમાવેશ કરવા માટેનો ટાર્ગેટ રાખવામાં આવેલો છે.